તો કેમ છો મિત્રો, મજામાં મજામાં? તો ફરીથી મારા પંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો. અને આજનો વિડીયો છઠ્ઠો ચેલેન્જ છે આપણો ડેલી વિડીયોઝ અપલોડ કરવાનો. કાલે આપણે ઉનાઈ ગયા હતા, જે રીતનું તમે જોયું જ હતું. અને આ જો અંદર કરવા હાટુ આની અંદર એવા કાવા લેવરાવ્યા ને બે અંદર કરી જાય, તો એને કાઢવા જાય તો મીંદડી કરી જાય. એ બેને કાઢી લઉં તા તો વળી મીંદડી નીકળે ને ત્યાં લગનના ત્રણ પાછા અંદર કરી જાય. 5 વાગ્યાનો આવ્યો ને 100 વાગ્યા, કલાક એક થાય એની રામાયણમાં. તો હાલો, કંઈ નહીં, તમારો ટાઈમ નથી ખરાબ કરવો, મારો થઈ ગયો. અને આપણે જો ફલ ફ્રૂટ ખાઈ, હવે આના ઉપર છે ને નમક, અરે નમક સાથ દે. અરે આ નહોતું દેખાડવાનું હોય. ક્યાંય હક નતો. એક અહીં રખડે, એક અહીં રખડે, બીજા બે અહીં રખડે અને એક ઉમણું રખડતું અહીં ક્યાંનું ક્યાંય. હા, એક અહીં રખડે જો. અને આ રહ્યું આપણું ખાવાનું. હવે મસ્ત મજાનું મીઠું સાટીએ કરીને ખાઈ લે. હાલો, ખાઈને મળીએ. મિત્રો, હમણાં છે ને એક અફવા બહુ ફેલાય છે, એટલે બહુ લિટરલી ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં તો મને હજી સુધી નથી આવી, ઇન્સ્ટાગ્રામમાં મને બહુ આવ્યું અફવા. એટલે રીલ મેલે ઘણા એવા કે 2026માં દુનિયા ખતમ છે, 2026માં દુનિયા ખતમ. આ અને આ અટાણા ખાતો તો ને હું જો આ વસ્તુ સફરજન, એ ખાતા ખાતા મને યુટ્યુબમાં આવી ગઈ કે 2026માં દુનિયા ખતમ છે. તો હવે એ જ આપણે ટેસ્ટિંગ માટે છે ને ગૂગલને પૂછી લઈએ આપણે સાફ સાફ. અહીંયા લખી દઈએ, શું 2026, 2026માં દુનિયા ખતમ છે? ચાલો મિત્રો, ટાઈપ કરી દીધું છે. હવે ને જી, 2026 में क्या होगा दुनिया का अंत? જોઈ રહ્યું બતાવે તો હે, પણ શું કે?
2026 में पृथ्वी पर क्या होने वाला है? न्यूज़ रूम, UCLA के मुताबिक उन्हें चिंता है कि 2026 वो वर्ष हो सकता है जब वैश्विक तापमान 1.5 डिग्री सेल्सियस की वृद्धि के रूप में जाने जाने वाले एक निर्णायक बिंदु पर पहुंच जाए।
મિત્રો, ગૂગલે એવું કંઈ તો નથી કીધું કે 2026 દુનિયા ખતમ થઈ જાય. જે કીધું એ તમારી સામે જ હતું, લાઈવ હતું. અને આ જો, હાલ હવે તબેલામાં જઈએ આપણે. લગભગ ભેં ખંજવારવાનું આવી ગયું છે અને નહીં આવે ને તો હું દેખાડું બધું અટાણે. મિત્રો, આ ઈટ મેલી છે, શું કારણ છે? તબેલામાં વસો છે એટલે તબેલામાં. અને હાલો, તબેલો દેખાડીએ ને એ પેલા આપણે છે ને એટલે તબેલો તમે જોતા હો, પણ આપણે તબેલાનું બધું દેખાડીએ ને એ પહેલાં આપણું ખેતર બતાવી દઈએ. હમણાં જ પાણી પાયું લાગે, કારણ કે જો ભીનું ભીનું હોય મિત્રો. આ રહ્યું આપણું મસ્ત મજાની ડુંગળી છે, પછી ધાણા ભાજી છે, ટમેટી છે. મિત્રો, આજ ટમેટીમાં બહુ જાજો એવો મને ગ્રોથ દેખાય છે, કારણ કે આજ ટમેટી મને કાયદેસર ગ્રોથ લાગે છે. અને ધાણા ભાજી તો કાયમ કાયમ વધે છે. ડુંગળીમાં ગ્રોથ છે, આજ ડુંગળીમાં થોડોક ગ્રોથ છે, ટમેટીમાં બહુ ગ્રોથ છે, અને ધાણા ભાજીમાં તો ગ્રોથ થાય જ છે દીથી દી. એ ટાઈપનું કંઈક સિસ્ટમ છે, તમે જોઈ શકો છો, બધું આપણી નજર સામે જ છે તમારી. અને જે હજી હમણાં જ પાયું લાગે, ભીનું ભીનું છે. આ આખામાં એ જ વાયું લાગે, કારણ કે જો આ ટાઈપની લાઈન છે અને ઉગી છે ઘણી જગ્યાએ, એટલે આખામાં એ વાવ્યું હે એવું મને લાગે છે. વાહ મિત્રો, કોણ પંચર હંધાવું હોય ને તો કોન્ટેક્ટ કરજો, પંચર હાંધી દી હે ફ્રીનું. ચાર પાંચ કડી આવજો, અમારે પંચર હાંધી દીધું ગાડીમાં. મજાક કરીએ છીએ મિત્રો. હાલો, આજે આપણે એનું ખેતર ચોખ્ખું થઈ ગયું હે, એ તમને દેખાડી દઈએ. જો આ હે ને આપણું ખેતર છે. જો હવે એને કેટલા દીમાં કાઢવું જોઈએ ને કોમેન્ટ કરી નાખજો, મને બહુ નથી ખબર. જો આ બધું આ પાર્કિંગની હાલત બગડી ગઈ છે. આ કંઈક ને કંઈક નવું નવું બનાવતા રહું, આ તમે વીડિયો જોતા જજો. જોવું જ પડે ને વિડીયોમાં, કંઈક ને કંઈક બનાવતો હોય એટલે તમને દેખાણી. હવે કાયદેસર કહું ને તો તમે કહેતા હો કે ભાઈ તું પહેલાં જેવી રિયાલિટી નથી દેખાડતો, એટલે રિયાલિટી મીન્સ એવી રીતના હવે નથી દેખાડતો જેવી હું તું પહેલી રીતે દેખાડતો, પહેલાં દેખાડતો. એમાં મિત્રો ચોખ્ખા ચોખ્ખું કારણ કહી દઉં તો હું એકલો, મારી ઉંમર રહી 11 યર્સ, એટલે કે 11 વર્ષ, બરોબર ને? હવે એમાં હું ન જાય દેખાડી શકું તમને ક્યાંય, કારણ કે હું ક્યાંય જઈ ન શકું, એકલો ન જાય, મને જવા દે. તો હવે એકલાને કેમ જાઉં, મને ગાડી બાડી ફાવે નહીં, એટલે હું ક્યાંય જઈ ન શકું, બરોબર? અને આ ધંધામાં હે ને કે બહુ જવાનું ન હોય, આ ધંધામાં કંઈ નવીન ન હોય, ભેહું વ્યાતી હોય પણ એ કંઈ કાયમ કાયમ ન હોય, એ તો તમને ખબર હોય, એ વાંધો આવે મિત્રો. બાકી ઉનાઈ ગયા હતા આપણે, એ વ્લોગ ન જોયું હોય ને તો આથી પાછલો વ્લોગ છે, જોતા આવજો. ઉનાઈ ગયા હતા એટલે એ જો સફર હતો તો મેં તમને દેખાડ્યું કે નહીં, એમને એમ સફર આવતું રહીએ એટલે હું તમને દેખાડતો રહું, પણ કંઈ આવે જ નહીં તો હવે આમાં શું કરવું મારે એમ કહું. તો હું વ્લોગ ડેઈલી વ્લોગનો ચેલેન્જ લીધો છે આપણે, તો કાયમ કાયમ ઉતારવું, કંઈ કંઈક નવું થઈ જાય, એટલે કાયમ કાયમ ન થાય પણ એક બે દીમાં થતું રહ્યું, એટલે એક બે મહિનામાં તો નહીં પણ અઠવાડિયે બે અઠવાડિયે. કુંડી ધોઈ નાખી આપણે જીગા ડોહીની. જો આ ભીહું ધોવાય.
મિત્રો, આ જો સૂરજ બહુ જોરદાર દેખાય છે મિત્રો. કેમેરામાં આવે છે એવો કે નહીં, મને રિયાલિટીમાં બહુ જોરદાર દેખાય. પ્રવલા, આ બવલા જાય છે એ ભીંડર હાથ ઊંચો કરે તો એક હાથમાં લોહી હતું ને એક હાથમાં ડોલ હતી. પાછા ખેતરે આવી ગયા છીએ અને મસ્ત મજાનું આ શું છે મિત્રો, વસ્તુ દેખાડું તમને, કોમેન્ટ કરી નાખજો. આવડિયા દેખાય એ વસ્તુ શું છે? કઈ ફલ છે, ફ્રૂટ છે, પણ ગમે ત્યાં હેઠે પડ્યું હે. જોઈ શું છે ને એ ખબર નથી મને, બરોબર. ચાલો હવે આગળ જઈએ આપણે. અને મિત્રો, દાણ કઈ રીતે બને એ બ્લોગ આપણે આ ચેનલમાં જ અપલોડ બન્યો કર્યો કે પછી કેમાં અપલોડ કર્યો એ જરા કમેન્ટ કરીને કહેતા જજો. અને આપણી આહિલ કોમેડીવાળામાં હમણાં વિડીયો નથી આવતા, કારણ કે એના એક વિડીયો છે ને મને બહુ અઘરો પડે શૂટ કરવો. એક વિડીયો ઉતાર્યો તો સ્પાઈ ઇન પાકિસ્તાન વાળા પણ બરોબર નથી થતું, બધું હલી જાય છે, વીએન સિવાય એડિટ નથી કરી શકતો હું, એટલે અહીંયા અવાજ બગડી જાય અહીંયા આવીને એટલે. અને આ રે આપણે દૂધના કેનિયા આ ભરાય, આ ભરાય, એક આ ભરાય, એક કેની હજી આવી છે લગભગ. આ જોઈ લઈએ. હા, રેડી. અહીં એક છે, એ કેની એક આવશે, બરાબર. આજની વિડીયોમાં છે ને મેં તમને કંઈ એટલે કંઈ નથી દેખાડ્યું, કંઈ એટલે કંઈ, કારણ કે કંઈ થતું જ નથી ઇન્ટરેસ્ટિંગ. કંઈક કરીશું નવા જૂની. હાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બહુ દુઃખ થાય સબસ્ક્રાઈબ ન કરે ને. એ મેં ડેઈલી વ્લોગ છે ને એટલે મારે બહુ અઘરું પડે વિડીયો શૂટિંગ કરવાનું. મને ઇન્ફેક્શન વસ્તુ મને ભૂલાઈ જાય શું કહેવાય ને, એ વસ્તુ જડી ગયા. અહીં છે ને લાડવા બનાવે મિત્રો, કેવા હે ને એ હું છેલ્લે દેખાડી દઈશ બન્યા પછી. અને હવે હે ને મમ્મી આપણે કાયમી ચડાવી દીધા હે, આપણે કામ કરવું ને. ચાલો બની જાય ને પછી તમને દેખાડું, બરોબર? તા લગન વિડીયો બન્યા રહેજો અને હું કામ કરી લઉં. બાય બાય મિત્રો.
હજી તો કઈ નથી નાખ્યું, એ નાખ્યું હું.
લાડવાની આને કહેવાય ઢેફલી, એ બનાવે છે. એક કચુંબર છે જો, આ બનાવો મમ્મી કામ છે રહ્યા છે અને બને છે.
જીરીક તપાસ કરીએ ને પણ નહીં આવે તો શું કરે?
અને હવે હે ને બ્લોગને એન્ડ કરી દઈએ, કારણ કે વ્લોગ ઘણો એવો મોટો થઈ જાય, પછી તમને મજા ન આવે, વ્લોગ મોટો બની જાય ને એટલે. તો આજની વીડિયો હે ને મારા હિસાબથી અહીં પૂરો કરી દેવો બહુ એટલે બહુ સારી બાબત કહેવાય, કારણ કે બહુ લાંબો થઈ જાય ને તમે કહેતા હો તમે મીઠાઈ તો દેખાડી નહીં. કાંઈ વાંધો નહીં મિત્રો, મીઠાઈનો ફોટો તમને સાઈડમાં આવી ગયો હે. પછી વીડિયો ને બધું એક ધારું કરવું અઘરું પડે. એટલે ચાલો, આજની વિડીયોમાં એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર ન હોય તો જય શ્રી રામને કમેન્ટ કરો, પર સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકાદાર વીડિયો. બાય.